કાળુભા વાઘવાળા ડેલાના રહેણાંકમાંથી નીલમબાગ પોલીસે રૂપિયા 3.25 લાખનો વિદેશી દારૂ બરામદ કર્યો, આરોપી ફરાર. કાળુભા વાઘવાળા ડેલાના રહેણાંકમાં રહેતા રાજુભાઈ સોલંકી તેમના રહેણાંકમાં વિદેશી દારૂ રાખી વેચાણ કરી રહ્યા છે. જે બાતમીના આધારે નીલમબાગ પોલીસ મથકના સ્ટાફે રેડ કરી કુલ રૂપિયા 3,27,600નો વિદેશી દારૂનો જથ્થો બરામદ કરી તા રાજુભાઈ સોલંકી ફરાર થયા હતા, જેને ઝડપી લેવા નીલમબાગ પોલીસે ચક્રો ગતિમાન કર્યા હતા.